તો મિત્રો, આજે જવાનું છે એક લોકેશન ઉપર. તો તે લોકેશન આ સાઈડ આવ્યું છે, પાટણ હાઈવે ઉપર. તે સોંગનું નામ હતું મારે પીવી પડશે નશાની ગોળીઓ. તો dinesh thakor jakshan, તો તેમનું જબરજસ્ત સોંગ આવ્યું હતું અને તેમાં જે એક્ટિંગ કરી હતી, જે karishna ઠાકોરે તેમાં એક્ટિંગ કરી હતી તે સોંગની અંદર, તે સોંગના હું તમને થોડા ઘણા સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું. તો વિડીયોને પૂરી જોજો અને ચેનલ પર નવા નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમે જવાના છીએ આ સાઈડ. તો તે સોંગનું શૂટિંગ અહીંયા થયું હતું. તો આ બસ સ્ટેશન છે. તો આપણે આ એક ભાઈ બેઠા તેમને પૂછી લઈએ. આપણે એક સોંગનું શૂટિંગ અહીંયા થયું હતું કોઈ? પેલું dinesh thakor jakshan તેમનું પેલું મારે પીવી રે પડશે નશાની કર્યું અહીંયા થયું હતું આ જગ્યા પર. અરે આ જ બસ સ્ટેન્ડ લીધું હોય. હા, તો મિત્રો, હું તમને તો અહીંયા થોડા ઘણા સ્ક્રીનશોટ મેચ કરાવી દઉં છું. તો વિડીયોને પૂરી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો આ જગ્યા પર ઊભા હોય છે જે ડાન્સરો અહીંયા ઊભા હોય છે અને એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો તમે મેચ કરી શકો છો જે આ એંગલ છે તે. તો તે સોંગનું અડધું શૂટિંગ અહીંયા થયું હતું આ બસ સ્ટેશને. તો એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું અને એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું, આવી રીતે. તો તમે સ્ક્રીનશોટ મેચ કરી શકો છો. અને આ જગ્યા પર ઊભા હોય છે karishna thakor ઊભા હોય છે, તે જે karishna thakor તેમના આ સોંગની અંદર એક્ટિંગ કરી હતી. તો તે સીન આ જગ્યા પર લેવામાં આવ્યું હતું. તો આવી રીતે સીન લેવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો. અને આ સાઈડથી ગાડી આવે છે dinesh thakorની, જે સિંગર હોય છે તેમની, અને અહીંયા આવીને ઊભી રહે છે આ જગ્યા પર. તો હું તમને થોડો પાછળ જઈને બતાવું છું, સામે સાઈડ જઈને. અત્યારે સાધન આવે છે હાઈવે ઉપર. તો મિત્રો, આ સાઈડથી ગાડી આવે છે અને અહીંયા આવીને ઊભી રહેશે. તો આ સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો આ સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો, મેં સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે. તો તમે એ સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરી શકો છો. તો તે સીન ટોટલી અહીંયા લેવામાં આવ્યું હતું. તો આ છે ખારેવાડીનું બસ સ્ટેશન છે. એ એક સીન આવી રીતે બતાવવામાં આવ્યું હતું. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે. તો તમને આ દિવાલ જોવા મળે પાછળ. અને બીજા સીનમાં અહીંયા ઊભા હોય છે જે karishna thakor હોય છે તે અહીંયા બધા ઊભા હોય છે અને dinesh thakor આ બાજુથી ગાડી લઈને આવે છે. તો એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે. એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું.
અને દિનેશ ઠાકોરની ગાડી અહીંયાથી આવે છે આ સાઈડથી અને આ જગ્યા પર ઊભી રહી ગાડી. તો સીન એ આવી રીતે લેવામાં આવ્યું હતું. જ્યાં કિનશોટની અંદર સામે જે પેલો દુકાન છે એ તમને જોવા મળે છે. તો તે સીન આવી રીતે લેવામાં આવ્યું હતું અને દિનેશ ઠાકોર ગાડી લઈને અહીંયાથી ચાલ્યા જાય છે આમ. તો એ સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો મેં સ્ક્રીનશોટ લગાવ્યો છે, તમે મેચ કરી શકો છો. તો તે સોંગનું શૂટિંગ અહીંયા થયું હતું અને પછી આગળ જઈને ગાડી ઊભી રાખે છે. તો મિત્રો, મારી જોડે આટલા સ્ક્રીનશોટ હતા તો મેં તમને મેચ કરાયા છે. તો વિડીયો કેવી લાગી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો. તો વિડીયો હું અહીંયાથી પૂરી કરું છું. તો આપણે મળીએ બીજી વિડીયોમાં. જય માતાજી.
લોકેશનની આપણે વાત કરીએ તો લોકેશન છે કુણઝેર ગામથી તમે આગળ બેથી ત્રણ કિલોમીટર જશો તો ત્યાં આગળ વચમાં ખારીવાવડી ગામનું બસ સ્ટેશન આવશે. તો તે બસ સ્ટેશને આ સીન શૂટ કર્યું હતું.